નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે pm modi pavagadh પરિસરમાં મહાકાળી માતાજીના દર્શન કર્યા હતા અને મંદિરમાં ધ્વજારોહણ કર્યું હતું. પાવાગઢ મંદિર પર ઘણા વર્ષોથી ધજા લહેરાતી નહોતી, પરંતુ લગભગ પાંચસો વર્ષ બાદ પાવાગઢ મંદિર ઉપર ધ્વજારોહણ પીએમ મોદીના હસ્તે કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે પાવાગઢમાં માતાજીના મંદિરનું શિખર મોહમ્મદ બેગડાના આક્રમણ બાદ સદીઓથી ખંડિત હાલતમાં હતું અને હિન્દુ માન્યતાઓ અનુસાર ખંડિત શિખરની ઉપર ધજા ચડાવી શકાય નહીં. હાલમાં મંદિરમાં ખૂબ જ ભવ્ય શિખર તૈયાર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આપણે જણાવી દઈએ કે પાવાગઢ શક્તિપીઠ પર દર પાંચસો વર્ષે ધજા લહેરાઈ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે પાવાગઢ શક્તિપીઠ મહાકાળી માતાજીના દર્શન કર્યા બાદ નવનિર્મિત શિખર ઉપર નરેન્દ્ર મોદીએ ધ્વજારોહણ કર્યું હતું અને તેમણે કહ્યું હતું કે સદીઓ બદલાય છે પણ આસ્થાનું શિખર શાશ્વત રહે છે. તો મિત્રો, આ રીતે પીએમ મોદીના હસ્તે આજે ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ અંગે જો તમારે કંઈ કહેવું હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.